નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પાલા બેઠક એટલે કે કોંગ્રેસના નેતાઓ જે 80 વોટથી જીત થઈ છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો પાલા બેઠક એટલે કે નસવાડી તાલુકાના પાલા બેઠક પર જે પેટા ચૂંટણી હતી એની અંદર 80 વોટથી જે કોંગ્રેસની જીત થઈ છે. જી હા મિત્રો, લગાતાર આપણે પરિણામ જોઈ રહ્યા છે, કોંગ્રેસની જીત થઈ ગઈ છે. જે પાલા બેઠક પર 80 વોટથી જે કોંગ્રેસની જીત થઈ ગઈ છે. જી હા મિત્રો, ઘણા લોકો કહેતા હતા કે ભાઈ કે પાલા બેઠક પર જે છે ભારતીય જનતા પાર્ટીની જીત થશે અને ભારતીય જનતા પાર્ટી અવશ્ય જીતશે એવું કહી રહ્યા હતા, પરંતુ ફક્ત ને ફક્ત 80 વોટથી જે છે એ કોંગ્રેસને જીત મળી ગઈ છે. નસવાડી તાલુકાના પાલા એટલે કે જે વર્ષ જે સરપંચ હતા એ એમનું જો કંઈક કારણસર ડેથ થયા હોવાથી જે આ જે ચૂંટણી હતી જે એ ખાલી પડી હતી, એના જે ઉમેદવાર હતા ટોટલ ઘણા બધા એ લોકોએ ફોર્મ ભર્યા હતા, પરંતુ એ બધા નિષ્ફળ ગયા અને અવશ્ય જે છે એ જો કોંગ્રેસને જીત મળી ગઈ છે. પાલા બેઠક પર 80 વોટથી જે જીત મળી ગઈ છે. જી હા મિત્રો, જે પણ પાર્ટી જીતી રહી છે તેમ તેમ હું તમને બતાવી રહ્યો છે, એટલે આપણી આ ચેનલ પર બિલકુલ સ્કીપ ના કરતા, બિલકુલ તમે સમય કાઢી ના જતા, કેમ કે અત્યારે આપણે લાઈવ જોઈ રહ્યા છે. જે પણ આપણે પરિણામ આવે છે એ તમામ પરિણામની જે વિડીયો આપણે લગાતાર મૂકી રહ્યા છે. તો આવો મિત્રો, નેક્સ્ટ સીટ છે જે એ કોને જીત મળે છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈ લઈએ.